Vadodara ની હરણી સ્થિત અંબે સ્કૂલનો વિવાદ સામે આવ્યો છે. PTના ટીચર પર વિદ્યાર્થીનીઓએ લગાવ્યા છે ગંભીર આરોપ. PTના ટીચર પંથેશ પંચાલ ખરાબ દાનતથી અડતા હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીઓએ માતા પિતાને આ અંગે જાણ કરી હતી. પરિવારજનોએ શાળા સંચાલક પાસે જઈને હોબાળો કર્યો છે. શાળા સંચાલકોએ પીટી ટીચર પંથેશ પંચાલને ટર્મિનેટ કર્યા છે. શિક્ષક પંથેશ પંચાલ સામે પોલીસ કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી છે.
જો એમને હજુ બીજું સ્ટેટમેન્ટ તમને કહું છું, you all will awake. જો તમને મેડમ, તમારા ફાધર કમિશનરનું તમે જે કહેતા હતા, તમારા ફાધર શું હતા? Vadodara માં મ્યુનિસિપલ કમિશનર હતા કે પોલીસ કમિશનર હતા? તમે જે ધાક ઊભી કરો છો તમારી આ ઇસ્યુને દબાવવા માટે, શું નામ હતું તમારા પપ્પાનું
બતાવી દીજીએ મેડમ.
કમિશનર તરીકે? તમે કમિશનરના દીકરી છો એટલે હોલ એન્ડ સોલ છો તમે, તો નામ તો બતાવો.
ના
શું નામ હતું તમારા પપ્પાનું? સાહેબ, તમારું શું કેવું છે? આ તમારા અંડરમાં છે, આ બેન કમિશનરની ધાક ઊભી કરે છે વાલીઓ સામે, તો તમારું સાહેબ શું કેવું?
ના, I am sorry for that.
હા,
હું દિલગીરી છું કે જે એમને કમિશનરનું રેફરન્સ આપ્યું હશે એના માટે હું માફી માંગુ છું, બરાબર?
ઓછે કમિશનરના દીકરી હોય એટલે એને બધું સત્તા આપી દીધેલી કે તમે?
એ ના, એવું કશું છે નહીં.
હા,
I think આ જે છે, अगर दिया होगा मैडम ने तो बहुत गलत है, બરાબર? એના
એમનું નામ શું છે મેડમનું?
પ્રતીક્ષા સોલંકી.
ઓકે, તમે એમની સામે સાહેબ એક્શન લેવાના છો? આજે બધો ઇસ્યુ થયો છે એટલે.
ના, એક્શન એટલે અમે લઈશું જ. આખું જે પહેલા જ અત્યારે જે મુદ્દા છે એના ઉપર તમે લઈ જ રહ્યા છીએ અને એમાં તમને 5 મિનિટમાં મળી જશે તમને જે છે એક્શન, બરાબર?
હા, ઓકે ઓકે ઓકે. અને સંધ્યા મેડમનું સાહેબ, તમારું સંધ્યા મેડમ બાબતે પણ જે રજૂઆત કરી છે.
એ રજૂઆતમાં અમે જોઈશું કે ક્યારેક રિટર્નમાં શું આપ્યું હતું ને એના ઉપર અમે લઈશું એક્શન, બરાબર?
સારું, મારા જોડે બોલ.
અમને આવી રીતે પકડીને એમ કરે, મારી પાછળ હાથ ટેબલ ટેનિસ બહુ બહુ ખરાબ રીતે અડે છે સર.
હા હા,
અમે કેટલી વાર કમ્પ્લેન કરી છે તો બી એક્શન હજુ સુધી નથી લીધું. તો he was like આવી રીતે પકડીને કોણ શીખવાડે?
હમ.
હાથ નાખીને એમને અમને શીખવાડ્યું.
અને શું તમને શું કહેતા હતા કે હવે તમને જોઈ લેશે એવું કહેતા?
હા, જોઈ લે. મારી ફ્રેન્ડ છે ને,
તમને જેકેટ કરવાનું કે છે ને બેટા, તારું તમને લોકોને બેટ ટચ કરે છે કે નહીં?
હા, વિન્ટર સીઝન હતી તમે જેકેટ
સરનું નામ બોલો બેટા. એ પીટી નું કામ કરે છે બેટા? ગભરાઈશ નહીં બેટા, તું મારી છોકરી છે, ગભરાઈશ નહીં હા બેટા, બિલકુલ ના ગભરા, મારી દીકરી છે ને સાથે. તમે બધા બોલો બેટા, આ લોકોને હું સીધા કરી નાખીશું.
એવું તો કયો જેકેટ કરે એટલે જેકેટ કરે તો તમારે જેકેટ કાઢી શું કરવું છે?
હા હા, જેકેટ કરવાનું છે. હા, તમે
આવતા હતા હુડીને એવું બધું, તો કે તમે બધું કાઢીને આવો અને આઈ નથી સર.
I
તમે પોલીસ કમ્પ્લેન આની સામે નહીં નોંધો, તમે બી રિસ્પોન્સિબલ થશો સાહેબ.
રેકોર્ડિંગ કરો કે ના કરો, અમે એક્શન લઈશું, બરાબર?
હા, એક્શન સાહેબ,
હા, તમે રહેવા દો પેલા અને રેકોર્ડ કરી લો, બરાબર? અમે એક્શન લઈશું, કીધું ને.
એક્શન નહીં, એની સામે પોલીસ ફરિયાદ કરો તમે, બરોબર છે?
અમે કરીશું, કરીશું, અત્યારે જ થશે, બરાબર?
ક્યારે નોંધાવશો સાહેબ પોલીસ ફરિયાદ? અત્યારે નોંધાવો પોલીસ ફરિયાદ, બરોબર છે?
હા, અત્યારે જ થશે, બરાબર?
આ ભાઈ ગિલ્ટી સાબિત થઈ ગયા છે, બરોબર છે? 10 સ્ટુડન્ટ એનું કીધું છે. આ ભાઈની સામે આજે તમે એક્શન લો.
10 તો અત્યારે પ્રેઝન્ટ છે.
અને ભાઈ, અને આ બેનની સામે કમિશનરના દીકરી છે, એટલે એમને કોઈ કાયદા લાગુ પડતા નથી એવું કેવું છે એમનું, એટલે એમની સામે પણ એક્શન લો, બરોબર છે? ચાલો,
મેં તો હમણાં ક્લાસમાં કીધું કે ભાઈ, બધા દરેક ક્લાસના છોકરાઓ છે ને ટીચર.
આ ટીચર છે એ નાની નાની છોકરીઓને અડપલા કરતો તો એ સાબિત થઈ ગયું છે, બરોબર છે? એ બાબતે તમે એને ટર્મિનેશન લેટર આપ્યો છે છોકરીઓના સ્ટેટમેન્ટના આધારે, પણ છોકરીઓના સ્ટેટમેન્ટ એવા છે કે તમને આ બધો ઇસ્યુ ખબર હતો તે છતાં તમે એક્શન લીધી નહીં, અને તમારું કેવું એવું છે કે તમે કમિશનરની દીકરી છો એટલે તમારે કોઈ એક્શન તમારે લેવાની થતી નથી. એટલે શું આ બાબતે તમારું નહીં?
હું 10 દિવસ પહેલા જોઈન કર્યું છે, હું અવેર નથી એવું તમે રેકોર્ડિંગમાં નહીં બોલો, તમે ફસાશો. આ તમને જગ્યા બતાવી દીધી, પછી તમે
તમે બેન આમાં મને લખીને આપો. મારે તમારા જોડે કોઈ દુશ્મની નથી, મારે ખાલી આ ભાઈને જ જોડે.
તમે જે કીધું છે.
તમે ગોલ ગોલ કરો છો, હું વકીલ છું.
Yeah, when I am sitting here, when I am telling you to write, huh?
હા હા, તમે ગોલ ગોલ શું કામ કરી રહ્યા છો?
But this is what
તમે ગોલ ગોલ લખી રહ્યા છો.
write directly.
સીધું સટ લખવાનું કેમ?
You are an administrator, you should not be afraid of writing the fact.
તમારે કોઈ એમની જોડે શરમ નડે છે તમને?
Students, they have come and reported to you. Write down.
નહીં તો પછી એવું.